જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? અમારી યુટ્યુબ ચેનલ Chandni Recipeમાં તમારા સૌનું સ્વાગત છે. આજે આપણે મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા રૂ જેવા પોચા, ખાટા મીઠા અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવા દૂધીના મુઠીયા બનાવીશું અને સાથે એવી સિક્રેટ ટિપ્સ વિશે જાણીશું જેનાથી મુઠીયા રૂ જેવા પોચા બનશે અને સહેજ પણ ચીકણા નહીં થાય. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પ્રથમ બે લીલા મરચાં લઈશું અને લસણની આઠથી દસ કળીઓ ફોલીને લઈશું. હવે એક મિક્સર જાર લઈશું અને આ લસણની કળીઓ અને લીલા મરચાંને મિક્સર જારમાં કટ કરી લઈશું. ફ્રેન્ડ્સ, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને જો મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલ બેલ આઇકોન દબાવીને ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી અમારા નવા નવા વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચે. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને લસણ અને મરચાંની ગ્રાઇન્ડ કરીને લસણ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. તો અહીં આપણે લસણ અને મરચાંને ગ્રાઇન્ડ કરીને લસણ મરચાંની પેસ્ટ બનાવી લીધી છે. હવે અઢીસો ગ્રામ તાજી અને કૂણી દૂધી લઈશું. હવે આવી રીતે છરીની મદદથી દૂધીના ઉપરના અને નીચેના ભાગને કાપી લો. હવે પિલરની મદદથી છોલીને દૂધીની બધી જ છાલને આવી રીતે કાઢી લો. મિત્રો, પરફેક્ટ મુઠીયા બનાવવાની રીત અને સિક્રેટ ટિપ્સ સાથેનો વિડીયો છે, જેથી વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર જરૂરથી જોજો. હવે દૂધીને ખમણીની મદદથી ખમણીને દૂધીનું આવું છીણ તૈયાર કરી લો. મિત્રો, YouTube દ્વારા હાઇપનું નવું ફીચર ચાલુ કરેલું છે. મારી તમને સૌને રિક્વેસ્ટ છે કે વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક સાથે હાઇપ આપવાનું ભૂલતા નહીં. અને હા, આ હાઇપ તમારા માટે બિલકુલ ફ્રી છે. દૂધીને ખમણીને દૂધીનું આવું છીણ તૈયાર કરી લઈશું. હવે આપણે જે લસણ મરચાંની પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે એને આપણે આ દૂધીના છીણમાં ઉમેરી દઈશું. હવે આમાં એક ચમચી હળદર પાવડર ઉમેરીશું, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું, એક ચમચી મીઠું ઉમેરીશું, એક ચમચી આદુની પેસ્ટ ઉમેરીશું, એક ચમચી ખાંડ ઉમેરીશું, અડધી ચમચી ખાવાનો સોડા ઉમેરીશું. હવે બે ચમચી જેટલું તેલ ઉમેરીશું.
હવે બે ચમચી જેટલું દહીં ઉમેરીશું. ફ્રેન્ડ્સ, આમાં દહીં ઉમેરવાથી મુઠીયા એકદમ રૂ જેવા પોચા બને છે. હવે આ બધી જ વસ્તુને હાથેથી સારી રીતે મિક્સ કરી લો. આ બધી જ વસ્તુઓ સારી રીતે મિક્સ થઈ જાય પછી આમાં બે ચમચી જેટલો રવો ઉમેરો. સિક્રેટ ટિપ્સ નંબર બે, મિત્રો, રવો ઉમેરવાથી મુઠીયા ચીકણા નથી થતા. મુઠિયાને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવવા માટે હવે એમાં બે ચમચી ચણાનો લોટ ઉમેરીશું. આ ચણાનો લોટ ઉમેરવાથી મુઠીયા ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. હવે એમાં અડધી વાટકી ભાખરીનો કરકરો લોટ ઉમેરો. આ ભાખરીનો કરકરો લોટ ઉમેરવાથી મુઠીયા ક્રિસ્પી બને છે. હવે એમાં બે વાટકી જેટલો બાજરીનો લોટ ઉમેરો. ઘણા લોકો બાજરીની જગ્યાએ ઘઉંના લોટનો ઉપયોગ કરતા હોય છે, પરંતુ મુઠિયાનો સાચો સ્વાદ બાજરીના લોટથી જ આવે છે. હવે એમાં એક નાની વાટકી જેટલી કોથમીરના પાન ઉમેરી દો. હવે આ બધું જ હાથેથી ખૂબ જ સારી રીતે મિક્સ કરી લો. હવે એમાં થોડી થોડી છાશ ઉમેરીને લોટ બાંધી લો. એકદમ ખાટી કે સાવ મોડી ના હોય એવી છાશ લોટ બાંધવા માટે પસંદ કરવી. આવી રીતે બહુ ઢીલો કે કઠણ ના હોય એવો મીડિયમ લોટ બાંધી લો. લોટ બંધાઈ જાય પછી એમાં થોડું તેલ ઉમેરીને લોટને થોડીવાર ચીકવી લો. હવે એક ઢોકળિયામાં પાણી ગરમ થવા મૂકો. પાણીમાં લીંબુના ટુકડા ઉમેરી દો, જેથી પાણીમાં ક્ષાર ના જામે. હવે ઢોકળિયાની કાણાવાળી જાળી લઈને એને તેલથી સારી રીતે ગ્રીસ કરી લો. હવે ઢોકળિયાનું ઢાંકણ ખોલીને જુઓ કે પાણી ગરમ થઈ ગયું છે. હવે તેલથી ગ્રીસ કરેલી કાણાવાળી પ્લેટને ઢોકળિયામાં સાવધાનીપૂર્વક મૂકી દો. હવે બંને હાથની હથેળીમાં તેલ લગાવી દો અને બાંધેલા લોટમાંથી થોડો થોડો લોટ લઈને આવી રીતે હાથેથી મુઠીયા વાળતા જાઓ અને ઢોકળિયામાં રાખેલી કાણાવાળી પ્લેટ ઉપર મૂકતા જાઓ. મુઠીયા ઢોકળિયામાં મૂકતી વખતે વચ્ચે વચ્ચે ગેપ રહે એનું ખાસ ધ્યાન રાખવું, જેથી બધા મુઠિયાને બરાબર સ્ટીમ મળી શકે. હવે ઢોકળિયાનું ઢાંકણ બંધ કરીને મુઠિયાને પંદરથી વીસ મિનિટ સુધી બફાવા દઈશું.
પંદરથી વીસ મિનિટ પછી ચેક કરી જુઓ કે મુઠીયા બફાઈ ગયા છે. આવી રીતે છરી કે ટૂથપીક મુઠિયામાં ઘૂસેડો, જો તે ક્લીન બહાર આવે તો સમજી જાઓ કે મુઠીયા બરાબર બફાઈ ગયા છે. હવે ગેસને બંધ કરી દો અને મુઠિયાને સાવધાનીપૂર્વક બહાર કાઢી લો. હવે આ મુઠિયાને આપણે ઠંડા થવા દઈશું. હવે મુઠીયા ઠંડા થઈ જાય એટલે એને આવી રીતે છરીની મદદથી રાઉન્ડ પીસમાં કાપી લો. તો અહીં આપણે બધા જ મુઠિયાના ટુકડા કરીને તૈયાર કરી લીધા છે. હવે મુઠિયાનો વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીશું અને ગેસ ઉપર એક કડાઈ મૂકીશું. હવે કડાઈમાં બેથી ત્રણ ચમચા જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. રાઈ ચટકવા લાગે એટલે એમાં અડધી ચમચી જીરું ઉમેરીશું. હવે એમાં અડધી ચમચી હિંગ ઉમેરીશું. હવે ઝીણું સમારીને રાખેલું એક લીલું મરચું ઉમેરીશું. હવે થોડા મીઠા લીમડાના પાન ઉમેરીશું. બેથી ત્રણ ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. હવે તલ ફૂટવા લાગે એટલે એમાં કાપીને રાખેલા મુઠીયા ઉમેરીશું. હવે હળવા હાથે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. તલ અને બધા મસાલા મુઠિયાના ટુકડા સાથે સારી રીતે કોટ થઈ જાય એવી રીતે સારી રીતે મિક્સ કરી લઈશું. તો મિત્રો, હવે તૈયાર છે મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા રૂ જેવા પોચા, ખાટા મીઠા અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ એવા દૂધીના મુઠીયા. હવે આ ગરમ ગરમ મુઠિયાને એક પ્લેટમાં સર્વ કરીશું. આ મુઠીયા ચા સાથે ખૂબ જ સરસ લાગે છે અને મુસાફરીમાં સાથે લઈ જવા માટેનો પણ શ્રેષ્ઠ વિકલ્પ છે. ફ્રેન્ડ્સ, જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધારેમાં વધારે શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મારો વિડીયો જોવા બદલ તમારા સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા રસપ્રદ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.